વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું CEET 2023માં જે મિત્રો લેવામાં આવેલી હતી તે પેપરનું સંપૂર્ણ ઓરિજિનલ 120 ગુણનું પેપર સેટ એનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, તમારે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમને OMR sheet આપવામાં આવશે અને તેના જવાબો તેમાં લખવાના છે. તમામ પ્રશ્નો ફરજિયાત લખવાના રહેશે. પ્રશ્ન નંબર 1 અહીં આપણને આપ્યા છે 14, 20, 25, 29, તો ખાલી જગ્યામાં આવે છે 32. 121, 100, 81, 64 વર્ગ છે તો એના 7નો વર્ગ આવશે 49. નફરત તો પ્રેમ, વિરોધી શબ્દ છે તો શત્રુ તો આવશે મિત્ર. 2, 5, 10, 17, એના પછી આવશે 26. વિદ્યાર્થી મિત્રો, કક્કાવારી પ્રમાણે આપેલા શબ્દોને ગોઠવીએ તો બેગને લગાશે એ, બી અને જી, આઈસીને લખાશે સી, ઈ અને આઈ, રોહનને લખાશે AHNOR, goat છે તો એને લખાશે AGOT. ત્યાર પછી આપેલી આકૃતિમાં ચોરસ કેટલા છે તો 5. આકૃતિ જે અહીં આપણને આકૃતિ આપી છે તેમાં ત્રિકોણ કેટલા છે તો 5. વિદ્યાર્થી મિત્રો, દર્પણમાં આકૃતિ શોધવાની છે તો અહીં દર્પણ મૂકેલું છે તો દર્પણમાં કે છે તો એ આવી રીતે ઊંધો થઈ જશે. અહીં આપેલું જે ઘર છે એનું નિશાન આપણને આકૃતિમાં તે જ પ્રકારે દેખાશે. 8 છે તો 8 પણ તે જ પ્રકારે દેખાશે, થોડો જાડો ભાગ છે એ બદલશે. ઝેડ જે છે તે વિદ્યાર્થી મિત્રો ઊંધો બની જશે. ગઈકાલે બુધવાર હતો તો 5 દિવસ પછી કયો વાર આવશે તો મંગળવાર આવશે. ટીના એ મીના કરતાં નીચી છે, ટીના રીના કરતાં ઊંચી છે, તો સૌથી ઊંચું કોણ થશે તો ટીના થશે. 5, 11, 19 ખાલી જગ્યા 41 તો આવશે 29. વિમાન તો પાયલોટ, તો બસ તો ડ્રાઈવર. અલગ પડતો શબ્દ શોધવાનો છે તો એ મિલી લીટર, લીટર અલગ પડશે. ચેસ બેઠા બેઠા રમાય, બાકીનું મેદાન જોઈશે. મોગરો ફૂલ છે એવી રીતે અલગ પડે છે અને ડુંગર એ પાણીનો સ્ત્રોત નથી એ રીતે અલગ પડશે. એક લાઇનની અંદર સંગીતાનો ક્રમ જમણેથી 17મો અને ડાબેથી 34મો છે તો 17 ને 34 વિદ્યાર્થી મિત્રો કેટલા થશે? 51 થશે. એમાંથી એનો બે વખત નંબર ગણાઈ ગયો એટલે સાચો જવાબ આપણો આવશે 50. 1 કરોડ એટલે કેટલા હજાર? તો થશે 10,000. કઈ આકૃતિ એમાંથી અલગ પડે છે તો આમાં બ્લેક કલર પૂરેલો છે તો એ આકૃતિ છે તે વિદ્યાર્થી મિત્રો અલગ પડશે. નીચેનામાંથી કયો મહિનો 3થી અલગ પડે છે? નવેમ્બર. વિદ્યાર્થી મિત્રો, એમાં દિવસો 30 હોય છે. 2.5 એટલે કે અઢી કલાકની મિનિટ કેટલી થાય? તો તમારા પેપરનો સમયગાળો મિત્રો છે એટલે 150 મિનિટ. જો બે સંખ્યાઓનો સરવાળો 28 અને તફાવત 6 હોય તો બે સંખ્યા કઈ હશે? તો આવશે 11 અને 17. 7 તો 56, તો 9 તો 72 અને 90 બંને જવાબો વિદ્યાર્થી મિત્રો અહીં સાચા આપવામાં આવ્યા છે. શાહી તો પેપર, તો ચોક તો કાળું પાટિયું. એક શહેરમાં 4.5 લાખ વસ્તી હોય અને પુરુષ અને સ્ત્રી સમાન હોય તો સ્ત્રીઓની સંખ્યા કેટલી થાય? તો 2,25,000.
આપેલા મૂળાક્ષરની અંદર કાટકોણ કેટલા છે? તો 1, 2, 3 અને 4, ચારે બાજુ બનશે એટલે 4. જો 1 કિલોગ્રામ મગની કિંમત રૂપિયા 120 હોય તો 1/4 કિલોગ્રામ મગની કિંમત કેટલી થાય? તો 30 રૂપિયા. 12 અને 30નો સામાન્ય અવયવ નીચેનામાંથી કયો નથી? તો 5. 5 પૈસા એ રૂપિયાનો કેટલામો ભાગ છે? તો 1 વીસાંશ. નંબર 36, એક લંબચોરસની પરિમિતિ 40 સેન્ટીમીટર છે. જો તેની પહોળાઈ 5 સેન્ટીમીટર હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ કેટલું થાય? તો 75 ચોરસ સેન્ટીમીટર થાય. નંબર 37, એક છાત્રાલયમાં દર મહિને 175 લીટર દૂધ વપરાય છે. તો જૂન 2022થી નવેમ્બર 2022 દરમિયાન કેટલું દૂધ વપરાય? તો મિત્રો આવશે 1050 લીટર. 6.5 કિલોમીટર બરાબર કેટલા થાય? તો 6500 મીટર. એક ટ્રેન એક કલાકમાં 65 કિલોમીટરનું અંતર કાપે છે, તો આ ટ્રેન 5 કલાકમાં કેટલું અંતર કાપશે? તો 325. પ્રેરણા દરરોજ 6 કલાક સૂવે છે, તો અઠવાડિયામાં 7 6 42 કલાક. કોની કિંમત સૌથી વધારે છે? તો 1 રૂપિયાના 11 સિક્કા એટલે કે 11 રૂપિયા થશે. પ્રવાહી જથ્થાનું માપન કરવા માટેનો પ્રમાણિત એકમ કયો છે? તો લીટર. બે નોટબુકની કિંમત અનુક્રમે 50 રૂપિયા અને 30 રૂપિયા છે, તો બંનેનો તફાવત 20 રૂપિયા. એક ત્રિકોણની ત્રણ બાજુનો માપ 10 સેન્ટીમીટર, 12 સેન્ટીમીટર અને 13 સેન્ટીમીટર છે, તો ત્રણેય ત્રિકોણનો હદનો માપ કેટલો થાય? તો ત્રણેયનો સરવાળો કરીએ એટલે 35 સેન્ટીમીટર. 9872 ભાગ્યા 8 તો આવશે 1, 2, 3, 4 વિદ્યાર્થી મિત્રો, એટલે કે 1234. 4701ને અંકમાં કેવી રીતે લખાય? તો એ બંનેનો સરવાળો કરીએ તો વિદ્યાર્થી મિત્રો 8000, ભાઈ 16,806. બાદબાકી કરીએ તો 9070. એક રૂમમાં 5 વ્યક્તિઓ છે. જો તેઓ એક સફરજનના 5 સરખા ટુકડા કરે અને દરેક વ્યક્તિ એક ટુકડો લે તો દરેકે સફરજનનો કેટલામો ભાગ ખાધ્યો કહેવાય? તો 1/5. કોઈ પણ બંધ આકૃતિની બધી બાજુઓના માપનો સરવાળાને શું કહેવાય? તો પરિમિતિ. 132 ગુણ્યા 12 ગુણાકાર કરીએ તો જવાબ આવે 1584. ઓગસ્ટ માસમાં 4 બાળકોએ વાંચેલા પુસ્તકોની સંખ્યા નીચે પ્રમાણે છે. તો ઝરણાએ જે વાંચેલા પુસ્તકો છે તેની સંખ્યા કઈ રીતે દર્શાવી શકાય? તો હેતલ કરતાં એમણે અડધા પુસ્તક વાંચ્યા છે. 1, 2, 3, 4, 5, 6માં 3ની સ્થાન કિંમત કેટલી છે? તો 1000 છે, તો 3000. સૌથી નાનું પ્રાકૃતિક સંખ્યા તો 1 આવશે. 40 સેન્ટીમીટર ત્રિજ્યાનો વર્તુળનો વ્યાસ કેટલો થાય? તો 80 સેન્ટીમીટર. 4 અંકની સૌથી નાની સંખ્યા પછી તરત આવતી સંખ્યા કઈ છે? તો 1001. સંખ્યાઓની કઈ જોડમાં પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં 200 જેટલી વધારે છે? તો 805 અને 605. નીચેનામાંથી કઈ સંખ્યા 15,000 અને 20,000ની વચ્ચે આવે છે? તો 18,095. નીચેનામાંથી સાને 60.08 તરીકે લખી શકાય છે? તો સી. જે સંખ્યાને 3 વડે ભાગી શકાય તેવી સંખ્યા તો 21. રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસ્યો, તો તેથી. હંસ કન્યાને તેને કહ્યું કે તે ખૂબ સુંદર દેખાય છે. પાવરધી શબ્દનો નીચેનામાંથી કયો અર્થ નથી? તો નિષ્ણાત. શ્રી કૃષ્ણની પાલક માતાનું નામ તો યશોદા. તમામ ઘરની દિવાલની બાજુઓ ઓટલો ચણવા માટે કોનો સંપર્ક કરશો? તો કડિયાનો. માળામાં મોતી પરોવવાના શાની જરૂર પડે છે? તો સોય. સાચી જોડણી તો આવશે તબિયત, સી. પગરખા કોણ બનાવે? તો મોચી. વિભુ શબ્દનો સમાનાર્થી શબ્દ કયો નથી? તો દાનવ. નીચે આપેલા મિત્રો શબ્દકોશ પ્રમાણે ચોથો શબ્દ તો મરચું. જે શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિ, સ્થળ કે પદાર્થની ઓળખ સૂચવે છે તેને શું કહે? તો સંજ્ઞા. નર્મદા નદીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો રેવા. આકાશ શબ્દનો સમાનાર્થી શબ્દ તો ગગન. પનિહારીઓને માથે શું હોય છે? તો પાણીના બેડા. સૂરજ કઈ દિશામાં ઉગે છે? તો પૂર્વ. કેરી કયા વૃક્ષ ઉપર ઉગે છે? તો આંબા. લીમડાનો શું શીતળ હોય છે? તો છાંયો. હોળી ખેરનાર એટલે કોણ? તો ખેરૈયો. મહાભારતમાં અર્જુનના ધનુષ્યનું નામ શું હતું? તો ગાંડીવ. સરદાર પટેલનો જન્મ ક્યાં થયો હતો? તો નડિયાદ. નીચેનામાંથી કઈ સારી બાબત છે? તો સત્યમ વરસાદી પાણીનો સંગ્રહ કરે છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો કેરમ રમવા મેદાનની જરૂર છે. પિનકોડ કેટલા અંકનો હોય છે? તો 6. ખૂબ ગરમી પડે તો વિદ્યાર્થી મિત્રો આવશે રાજસ્થાન. ખૂબ વરસાદ પડે તો આવશે બીની અંદર મિત્રો ચોથું એટલે કે અસમ. હોડીમાં બનાવેલું ઘર તમને ક્યાં જોવા મળશે? તો શિકારા. અને ખૂબ જ બરફ પડતો હોય તો આવશે મનાલી. ત્યાર પછી વાત કરીશું નીચેનામાંથી શું જુદું પડે છે? તો કોબીજ. ઝરણાનું ફ્રોક ફાટી ગયું છે તો તે કોની પાસે સંધાશે? તો દરજી. નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી? તો પુલાવ. પેટ્રોલ, ડીઝલ, ક્રૂડ ઓઇલ વગેરે માટે નીચેનામાંથી કયો શબ્દ વપરાય છે? તો ખનિજ તેલ. છોડ ઉપર ખીલતું ફૂલ કયું છે? તો ગુલાબ. હાથીના બચ્ચાને કયા નામે ઓળખાય? તો મદનિયું. મહેશ ગુજરાતના પાલનપુર શહેરમાં રહે છે અને તેમના વિસ્તારમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, તો રસ્તાના સમારકામ માટે તેણે ક્યાં ફરિયાદ કરવી જોઈએ? તો નગર નિગમની કચેરીમાં. પ્રશ્ન નંબર 92, દરિયામાં રહેલી માછલીઓ શ્વાસ લેવા માટે ઓક્સિજન ક્યાંથી મેળવે છે? તો માછલીઓ પાણીમાં ઓગાળેલા ઓક્સિજનથી શ્વાસ લે છે. નીચેનામાંથી આપણાથી સૌથી દૂર શું છે? તો ચંદ્ર. બેક્ટેરિયાની મદદથી નીચેનામાંથી શું બને છે? તો દહીં. નંબર 95, ઘરે સિલિન્ડરમાંથી રાંધણ ગેસ નીકળે છે તો આપણને કેવી રીતે ખબર પડશે કે ગેસ લીક થઈ રહ્યો છે? તો એની ખાસ ગંધના કારણે. ઉનાળામાં ઘાટા રંગના કપડાં પહેરવા કરતાં સફેદ રંગના કપડાં શા માટે પહેરવા જોઈએ? તો ઘેરા ઘાટા રંગના કપડાં કરતાં આછા રંગના કપડાં સૂર્યપ્રકાશનું વધારે પરાવર્તન કરે છે. અમદાવાદ અને સુરત વચ્ચેનું અંતર માપવા માટે કયો એકમ યોગ્ય છે? તો કિલોમીટર. ગામની પડતરની જમીનને લગતી સમસ્યાનો ઉકેલ લાવવા માટે કોને મળવું જોઈએ? તો ગામના સરપંચને. સ્વચ્છ રહેવા માટે આપણે નીચેનામાંથી શું નિયમિત કરવું જોઈએ? તો બ્રશ કરવું જોઈએ. નીચેનામાંથી કયું રાજ્ય દરિયાસરની સરહદ સાથે જોડાયેલું છે? તો ગુજરાત. વિલોમ શબ્દ કી ગલત જોડ પહચાનિએ. ઉઠના તો ચલના. દિએ ગએ સંકેત કો પહચાનિએ. तो उससे आगे मोड़ है। अधूरे वाक्य पूर्ण कीजिए। हम पढ़ना चाहते हैं।
रिक्त स्थान की पूर्ति कीजिए। पोरबंदर गांव में लोग हमेशा शांति से रहते हैं। नीचे दिए गए शब्दों की गलत जोड़ पहचानिए। विमान तो उड़न खटोला। નીચે દિએ ગયે અંક અંગ્રેજી અંક સે વિકલ્પ કી ગલત જોડ પહચાનીએ. તો અહીં 29 અને 26ની જોડ ખોટી છે. વાક્ય પૂર્ણ કીજીએ. બચ્ચે ખેલ રહે हैं. અંક એવં શબ્દ કી ગલત જોડ પહચાનીએ. તો 26 અને 16 લખ્યા છે મિત્રો, તો 16 આવે. रिक्त स्थान की पूर्ति कीजिए। हमें कैसा खिलौना चाहिए? ગલત જોડ પહચાનીએ. અદરક તો અળવી, આદુ થાય. એલિફન્ટનો સાચો સ્પેલિંગ એ. બોક્સનો બહુવચન બોક્સેસ એટલે કે એ. These are six તો મિત્રો પેન્સિલ્સ ઓન the table. ત્યાર પછી સાચું વાક્ય બનાવવાનું છે. Where is Kavya going? પ્રશ્નાર્થ છે. ટુ the school. તો સાચો જવાબ મિત્રો આવશે Kavya is going to the school. ભોંયતળિયું તો ફ્લોરિંગ, તો છત. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને અહીં ગ્રેસ માર્ક મળે છે. એપલ, મેંગો, વોટરમેલન તો આવશે ગ્રેપ્સ. This is મિત્રો લેફ્ટ, તો એનું બહુવચન શું બનશે? તો આવશે એ. બસ તો ડ્રાઈવર, તો પ્લેન તો પાયલોટ. અહીં મિત્રો ખાલી જગ્યા પૂરવાની છે, તો PLO પછી UGH. White તો બ્લેક, તો એની અંદર પણ મિત્રો ગ્રેસ માર્ક મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના પેપર સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.